ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણનું મહાત્મ્ય આ વિડીયોમાં સાંભળીએ. આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ મહત્વ છે. માતા પાર્વતીજીનું વરદાન છે કે જે કોઈ ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળશે તેને તાવ તર્યો નહીં આવે, આખું વર્ષ એ નિરોગી રહેશે. કારણ કે જ્યારે ઓખાને માતા પાર્વતીજીએ શ્રાપ આપેલો કે તું મીઠામાં ઓગળી જઈશ અને રાક્ષસને ત્યાં બીજા અવતારમાં પુત્રી રૂપે જન્મ ધારણ કરીશ. આ કથા તો બહુ લાંબી છે, પણ ઓખાહરણમાં તેનું મહાત્મ્ય ટૂંકમાં વર્ણવ્યું છે. એક વખત ભગવાન ભોળાનાથ તપ કરવા માટે તૈયાર થયા ત્યારે પાર્વતીજીને બહુ દુઃખ થયું, કારણ કે ભગવાન ભોળાનાથ જ્યારે તપ કરવા બેસે એટલે એ તપમાંથી ક્યારે જાગૃત થાય એનું કંઈ નક્કી ન કહેવાય, વર્ષોના વર્ષો વીતી જાય. આથી પાર્વતીજીને દુઃખ એટલા માટે થયું કે ભોળાનાથ વિના દિવસો કઈ રીતે પસાર કરવા, ઘરમાં બીજું કોઈ નથી, વાતો કોની સાથે કરવી. આથી પાર્વતીજીએ ભોળાનાથને કહ્યું કે તમે તપ કરવા જાઓ એમાં મને કંઈ વાંધો નથી, પણ મારા દિવસો હસી ખુશીમાં પસાર થાય એવું મને કંઈક વરદાન આપતા જાઓ. તો હે ભોળા શંભુ, મને પુત્ર થાય એવું કોઈ વરદાન આપો, જેથી એના લાલન પાલનમાં મારો સમય પસાર થઈ જાય અને તમારી યાદ પણ ન આવે. મહાદેવજીએ પાર્વતીજીની વાત સાંભળી અને કહ્યું કે ઠીક છે દેવી, તમારી ઈચ્છા શક્તિથી બે બાળકો ઉત્પન્ન કરજો, જેથી તમારું એકલાપણું મટી જશે. આમ કહી ભોળાનાથ તપ કરવા ચાલ્યા ગયા. મહાદેવજીના વચન પ્રમાણે પાર્વતીજીએ પોતાની ઈચ્છા શક્તિથી એક પુત્ર ગણેશજી અને બીજી પુત્રી ઓખાને ઉત્પન્ન કરી. જમણી કુખેથી ગણેશજી અને ડાબી કુખેથી ઓખાને પ્રગટ કર્યા. આમ ઘણો સમય પસાર થયો. એકવાર નારદજી ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. જોયું તો આંગણામાં બે બાળકો રમે છે. નારદજી તો સીધા ભોળાનાથ પાસે ગયા અને એમને તપમાંથી જાગૃત કર્યા અને કહ્યું કે હે ભોળાનાથ, તમે તો અહીં તપ કરી રહ્યા છો અને ઘરે તો બે બાળકો રમે છે. આટલું કહી નારદજી ચાલ્યા ગયા. ભગવાન ભોળાનાથ તો પાર્વતીજીને આપેલું વચન ભૂલી ગયા. આથી એકદમ ક્રોધમાં આવી એ ઘરે આવ્યા. ઘરે આવે છે તો બારણા આગળ ગણેશજી ઊભા છે અને ઓખા થોડે દૂર રમી રહી છે. ગણેશજી ભગવાન ભોળાનાથને ઘરમાં આવતા અટકાવે છે અને ભગવાન ભોળાનાથ અને ગણેશજી વચ્ચે મહાઘમસાણ યુદ્ધ થાય છે. ભોળાનાથ ગણપતિજીનું માથું ઉડાવી નાખે છે. આ સમયે પાર્વતીજી સ્નાન કરી રહ્યા હતા અને આ યુદ્ધ જોઈ ઓખા મીઠાની કોઠીની પાછળ સંતાઈ જાય છે. ભગવાન ભોળાનાથ ઘરમાં જાય છે. હા હા ભોળાનાથ, તમે આમ એકાએક અંદર કેમ આવ્યા? હું સ્નાન કરીને કપડાં બદલી રહી છું, છોકરાઓએ તમને રોક્યા નહીં?
ભોળાનાથે ગુસ્સાથી કહ્યું કે દેવી, છોકરા કોના છે અને તમે મારી ગેરહાજરીમાં આ શું કર્યું? પાર્વતીજીએ તરત જ કહ્યું કે સ્વામી, તમે જ કહ્યું હતું ને કે બે સંતાનને ઉત્પન્ન કરજે, આથી મેં મારી ઈચ્છા શક્તિથી બે બાળકોને ઉત્પન્ન કર્યા હતા. તમે અંદર આવી ગયા તો બાળકો ક્યાં છે? અને ભોળાનાથને પોતે આપેલ વચન યાદ આવે છે ત્યારે પોતાના હાથે થયેલા અનર્થની વાત કરે છે. પાર્વતીજી વલોપાત કરે છે અને ભોળાનાથ હાથીનું મસ્તક લાવી ગણપતિજીને સજીવન કરે છે અને પાર્વતીને વચન આપે છે કે દુનિયાના કોઈ પણ કામોમાં પ્રથમ ગણપતિનું સ્થાપન થશે, પછી જ બીજા દેવોની પૂજા થશે. ત્યારે માંડ પાર્વતી માની ગયા. એમને ઓખા યાદ આવે છે. ઓખાને બોલાવે છે અને કહે છે કે આટલું બધું બની ગયું તેમ છતાં તે મને આવીને જણાવ્યું કેમ નહીં? આથી હું તને શ્રાપ આપું છું કે જા, તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ કુળમાં થશે. આથી ઓખા રડવા લાગી અને માને વિનવવા લાગી કે માં, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, હું ડરી ગઈ હતી, આથી મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ હતી. ભોળાનાથે પાર્વતીજીને સમજાવ્યા કે ઓખા નાનું બાળક છે, આથી આમ બન્યું છે, માટે તમારો શ્રાપ પાછો ખેંચી લો. ત્યારે પાર્વતીજીએ કહ્યું કે મારો શ્રાપ મિથ્યા જશે નહીં, મારો શ્રાપ તો ઓખાને ભોગવવો જ પડશે, પણ હું એને વરદાન આપું છું કે એ રાક્ષસ કુળમાં જન્મશે જરૂર અને એના લગ્ન દેવકુમાર સાથે થશે. અને અત્યારે ચૈત્ર માસ ચાલે છે. આ ચૈત્ર માસમાં જે કોઈ મીઠા વગરનું અનાજ ખાશે અને અલુણા વ્રત કરશે તે નિરોગી થશે અને જે ઓખાનું ચરિત્ર ગાશે તેઓ લાંબુ જીવન વિતાવી અંતે શિવલોકને પામશે. પછી તો માતાના શ્રાપને કારણે ઓખા મીઠામાં ઓગળી જાય છે અને બાણાસુર રાક્ષસને ત્યાં એનો જન્મ થાય છે. મોટી થતાં પ્રધાન પુત્રી ચિત્રલેખાની મદદથી ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે એના લગ્ન થયા. આમ અનિરુદ્ધ સાથે આનંદથી જીવન વિતાવી શિવલોકવાસી બન્યા. ચૈત્ર મહિનામાં જમવામાં મીઠું નહીં નાખીને ભોજન કરવાનું ખૂબ મહાત્મ્ય છે. જે કોઈ આખો મહિનો ચૈત્ર મહિનામાં મીઠા વગરનું ભોજન કરશે તેના સર્વ પાપો નાશ થાય છે. જે કોઈ ઓખાહરણનું આખો ચૈત્ર માસ પાઠ કે વાંચન કરશે તે અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે અને ફરી પૃથ્વી પર જન્મ તેને લેવો પડતો નથી. તથા જે ઓખાહરણ સાંભળશે તેને તાવ તર્યો નહીં આવે, આખું વર્ષ એ નિરોગી રહેશે. તેવું છે ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. મિત્રો, ઓખાહરણ મહાત્મ્ય સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓખાહરણ કડવા રૂપે અને ઓખાહરણ વાર્તા રૂપે આ બંને સાંભળવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે, તે જરૂરથી સાંભળજો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે. જય માતાજી.